Hi friends, આજે આપણે બનાવશું ભરેલા રીંગણ બટેટાનું વરાળિયું શાક. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે આ રીંગણા અને બટેટા છે તેને કટિંગ કરી અને લઈ લીધા છે. હવે આપણે શાકનો મસાલો કરશું. તો આપણે શાક અલગ રીતે બનાવવાના છીએ, તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો મેં બે અલગ પ્રકારની સેવ લીધી છે, તેને મેં ક્રશ કરીને લઈ લીધી છે. એક બીટની સેવ છે અને પાલકની સેવ છે. જો તમારી પાસે સેવ ના હોય તો ગાંઠિયા પણ ચાલે. હવે આપણે સિંગદાણા ક્રશ કરી લેશું. તો આપણે સિંગદાણા છે તે પણ આપણે ક્રશ કરીને લઈ લીધા છે પ્લેટમાં. હવે આપણે તે જ બાઉલની અંદર લીલી હળદર અને આદુનો ટુકડો છે તે એડ કર્યો છે. 3 બારીક મરચી એડ કરી છે અને લસણ છે 8થી 10 કરી આને આપણે ક્રશ કરી લેશું. તો આપણે આદુ, મરચું, લસણ છે તે ક્રશ કરી લીધા છે. હવે આપણે 1 ચમચી મસાલામાં એડ કર્યું છે અને 1 ચમચી છે તે આપણે લાસ્ટમાં એડ કરશું. હવે આપણે આ પાલક જે લીધી છે તેને મેં સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધી છે. આને પણ આપણે ક્રશ કરી લેશું. તો આપણે બાઉલની અંદર બધી પાલક એડ કરી દીધી છે. આમાં આપણે થોડું પાણી એડ કરી અને ક્રશ કરી લેશું. તો આપણે પાલક છે તે પણ આપણે ક્રશ કરી લીધી છે. હવે આપણે તે જ બાઉલમાં મોટી સાઇઝનું ટમેટું છે તેને આ રીતે મેં ટુકડા કરી લીધા છે. આને પણ આપણે ક્રશ કરી લેશું. તો આપણે ટમેટું પણ ક્રશ કરી લીધું છે. તો આદુ, મરચાં, લસણની પેસ્ટ છે, ટમેટું ક્રશ કરેલું છે અને પાલક છે તે ક્રશ કરી અને આ ત્રણેય વસ્તુ આપણે લાસ્ટમાં ઉપયોગ કરશું. હવે આપણે મસાલામાં ચપટી હળદર, 1.5 ચમચી લાલ મરચું પાવડર, ચપટી ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું, 1.5 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું, 1.5 ચમચી આપણે ખાંડ એડ કરશું અને અડધા લીંબુનો રસ એડ કરશું. હવે આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરશું. તો આપણો મસાલો છે એને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું બધી વસ્તુ. જો તમારી પાસે લીલા ધાણા હોય તો તમે જરૂરથી એડ કરજો. અત્યારે મારી પાસે અવેલેબલ નથી એટલે મેં એડ નથી કર્યા. હવે આપણે રીંગણા બટેટા છે તેને આપણે ભરી લેશું. તો આપણો મસાલો છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે ભરી લેશું. આ રીતે એકદમ સરસ રીતે ભરી લેવાના.
તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો. તો આપણે આ રીતે રીંગણા અને બટેટા છે તેને આપણે ભરી લઈશું. તો આપણે રીંગણા બટેટા ભરી લીધા છે અને થોડો મસાલો આપણે લાસ્ટમાં ઉપયોગ કરશું. હવે આપણે ઢોકરિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને રીંગણા બટેટા છે તેને આપણે બાફવા મૂકી દઈશું. તો આપણે કુકર બંધ કરી અને 10થી 15 મિનિટ માટે કૂક થવા દેશું. તો 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લેશું આપણા રીંગણા બટેટા છે તે બફાઈ ગયા છે કે નહીં. તો એકદમ સરસ રીતે રીંગણા અને બટેટા છે તે બફાઈ ગયા છે. હવે આપણે આને પ્લેટમાં લઈ લેશું. આપણે શાકનો વઘાર કરશું. તો પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચપટી જીરું, એક તમાલપત્ર, ખડા મસાલા, 2 સૂકા લાલ મરચાં, ચપટી હિંગ અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દીધી છે. બધા મસાલા છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું અને તેલમાં સાતડી લેશું. એક ચમચી મેં વ્હાઈટ તલ એડ કર્યા છે, તેને પણ આપણે હલાવી લેશું. હવે આપણે ટમેટાની ગ્રેવી છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે સરસ રીતે તેલમાં સાતડી લેશું. ટમેટું સતળાઈ જાય પછી આપણે પાલકની જે પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. તો આપણું ટમેટું છે તે એકદમ સરસ રીતે સતળાઈ ગયું છે. હવે આપણે પાલકની જે પેસ્ટ બનાવી છે તે આપણે એડ કરી દીધી છે. આને પણ આપણે હલાવી લેશું. હવે આપણે જે શાકનો મસાલો છે તે આપણે એડ કરી દઈશું. આને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે કરવાથી શાક એકદમ સરસ ગ્રેવીવાળું બને છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે આ રીતે ક્યારેય ન બનાવ્યું હોય તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તો આપણી શાકની ગ્રેવી છે તે એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે ગ્રેવીના માપની ચપટી હળદર, ચપટી લાલ મરચું પાવડર અને ચપટી ગરમ મસાલો એડ કરી અને આને આપણે હલાવી લેશું. તો આપણી ગ્રેવી છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે આ રીંગણા બટેટા છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. એકદમ સરસ રીતે બધો મસાલો છે તે મિક્સ કરી દઈશું. આ રીતે મસાલામાં સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે ઉપરથી થોડું પાણી એડ કરશું અને શાકને આપણે 2થી 3 મિનિટ માટે ઢાંકી અને રહેવા દઈશું. તો આપણે 2થી 3 મિનિટ માટે થાળી ઢાંકીને રહેવા દઈશું. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે હલાવી લેશું.
તો ફ્રેન્ડ્સ, આપણું શાક છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે રીંગણા બટેટાનું ભરેલું શાક છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગરમા ગરમ સર્વ કરી લેશું. તો આપણે પ્લેટ લઈ લીધી છે. હવે આપણે ગરમા ગરમ શાકને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો તૈયાર છે ભરેલા રીંગણ બટેટાનું વરાળિયું શાક. Thank you for watch.